હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. વજન ઘટાડવા માટેનો આ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. એકદમ મેજિકલ weightloss પાઉડર બનશે અહીંયા. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટી જાય છે અને સાથે સાથે તમારા વજન પણ એકદમ ઝડપથી ઓછું થાય છે. તો મિત્રો, અહીંયા આપણે જે વસ્તુઓ લેવાની છે એ કોઈ પણ વસ્તુ તમારે બહારથી લાવવાની નથી. દરેકે દરેક વસ્તુ તમારા રસોઈની બરણીઓમાં હાજર જ છે. તમારે કોઈ ખોટા ખર્ચ કરવાની જરૂર નથી. આપણા આયુર્વેદિક શાસ્ત્રની અંદર રસોડાને આયુર્વેદિક સ્ટોર કહેવામાં આવ્યો છે. રસોડાની દરેક બરણીઓ કોઈને કોઈ રોગ મટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો ચલો જોઈએ કયો આ સિમ્પલ સરળ ઉપાય છે તેના વિશેની માહિતી. મિત્રો, અહીંયા ખરેખર તમને આ સરસ મજાનો weightloss પાઉડરનો વીડિયો પસંદ આવી રહ્યો હોય તો ચોક્કસ તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે ખરેખર આપ સૌને માહિતી પસંદ આવે તો દિલથી એક લાઇક ચોક્કસ કરજો. મહેનત તમારા માટે છે. ખરેખર મિત્રો, આજની આ રેસીપી ખૂબ જ ઉપયોગી છે ઘણા બધા રોગો માટે. વજન ઘટાડવા સિવાય પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગો દૂર થાય છે. હવે તમારું વજન ક્યારે વધે છે? જ્યારે તમારો ખોરાક નથી પચતો ત્યારે તમારું વજન વધે છે. હવે ખોરાક કેમ નથી પચતો? તો એનું સૌથી પહેલું કારણ છે કે તમારું પાચન તંત્ર નબળું છે. તો અહીંયા જે weightloss ઉપાય છે એ તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. બીજું, ઓવર ઇટિંગ. જ્યારે તમે વધારે પડતું જમી લો છો ત્યારે પચતું નથી, અપચો થાય છે, ગેસ થાય છે, તો એવા સમયે પણ તમને આ ઉપયોગી થશે, કારણ કે અહીંયા જે પાવડર છે એના ગુણધર્મ છે કે ઓવર ઇટિંગ, બ્લોટિંગ જેવી સમસ્યાઓમાંથી તમને મુક્તિ આપે છે. અને જે ત્રીજો વસ્તુ કીધી કે હોર્મોન્સનું બેલેન્સ, તો ક્યારેક તો આપણા હ્યુમન બોડીની અંદર હોર્મોન્સ અપડાઉન થાય તો પણ આપણું વજન એકદમ ઝડપથી વધતું હોય છે. તો આ બધી જ વસ્તુ આપણા શરીરની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ પૂરા પાડે છે, જેના કારણે આપણા શરીરની અંદર હોર્મોન્સ બેલેન્સ સંતુલિત રહે છે. તો ચલો જોઈએ સરસ મજાનું પાચન તંત્ર સ્ટ્રોંગ કરનાર, વજન ઘટાડનાર, ચરબીને ઓગાળનાર અને આપણા શરીરને તાકાતવાળું બનાવનાર આ weightloss પાઉડર કેવી રીતે બને છે તેની જોઈએ રેસીપી. પચાસ ગ્રામ જીરું લેવાનું છે. જીરું આપણા સૌ કોઈના ઘરમાં અવેલેબલ છે. જીરાની મદદથી વજન તો ઘટે છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. સાથે સાથે આપણે પચીસ ગ્રામ અજમો લઈએ. અજમાની અંદર રહેલું ડાયટરી નામનું સેલ્યુલોઝ નામનું ફાઇબર ભૂખ સંતોષે છે. સાથે અજમો જ્વલનશીલ પ્રકૃતિ ધરાવે છે, જે આપણા શરીરની અંદરની ચરબી ઓગાળે છે, ખોરાકને પચાવે છે, ગેસ આફ્રો એસિડિટી દૂર કરે છે, રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે અને અજમામાં રહેલ એન્ટીઓક્સિડન્ટ્સ તમને ચરબીના સેલ્સ ઓગાળે છે. એટલે ટૂંકમાં તમારા વજન ઘટાડવા માટે સો ટકા ઇફેક્ટિવ છે આ અજમો. અજમો રાત્રે પાણીમાં પલાળો, સવારે એનું પાણી ઉકાળીને પી જાઓ. અજમાની ચા આવી રીતે પીવાથી પણ તમારું વજન ઘટે છે, એટલો ઉપયોગી છે અજમો. તો હવે અહીંયા આપણે લઈશું મેથી દાણા. મેથી દાણાની અંદર પ્રોટીન તત્વ છે જે તમારા મસલ સ્ટ્રોંગ કરે છે. તો આપણા જે ઢીલા પડી ગયેલા સ્નાયુ છે, જેમ ચરબી આપણા બોડીમાં વધે છે એમ આપણા સ્નાયુ ઢીલા પડે છે, તો એવા સમયે ઢીલા પડી ગયેલા સ્નાયુને ફિટ કરવા માટે અને ચરબીને શરીરમાંથી બહાર કાઢવા માટે પ્રોટીન જરૂરી છે. તો એ આપણને પુષ્કળ પ્રમાણમાં મેથી દાણામાંથી મળે છે. મેથી દાણાની અંદર રહેલી કડવાહટ આપણા શરીરને ડિટોક્સીકરણ કરે છે, ગંદો કચરો શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. હવે અહીંયા લેવાનો છે દસ ગ્રામ આમળા પાવડર. આમળા પાવડરની અંદર રહેલું એન્ટીઓક્સિડન્ટ તમારા શરીરની ચરબી ઓગાળે છે અને તમારા સ્નાયુ મજબૂત કરી તમને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે. તો આ ચારે ચાર વસ્તુ છે એ બહુ જ ઉપયોગી છે, સ્પેશિયલી જે લોકોનું weightloss કરવું છે એમના માટે. તો હવે અહીંયા આપણે બનાવી લઈએ એકદમ સરસ મજાનો weightloss પાઉડર. તો અહીંયા રેડી છે આપણો weightloss પાઉડર. તો આ weightloss પાઉડર એકવાર બનાવી તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો. તમે ચાહો તો આમાં તમે થોડો મરી પાવડર, થોડો સૂંઠ પાવડર પણ ઉમેરી શકો છો. તમે ચાહો તો આની અંદર ત્રિફળા પાવડર પણ થોડો ઉમેરી શકો છો અને વધારે weightloss અસરકારક weightloss પાઉડર બનાવી શકો છો. ઘણી બધી આયુર્વેદિક ઔષધિઓ છે કે જે તમારું વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો ખરેખર મિત્રો, આ weightloss પાઉડર તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ મજાનો મોટો ડબ્બો ભરીને બનાવીને મૂકી દીધો છે. રોજ રાત્રે હું એક ચમચી સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે આ weightloss પાઉડરનું સેવન કરું છું. તો ખરેખર મિત્રો, સરસ મજાની આ માહિતી તમારા માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.